આઝાદી પછી આપણા દેશમાં જનતાને પુષ્કળ ચૂનો મારવામાં આવ્યો છે, કેટલાય મોટા મોટા બિઝનેસમેનો દ્વારા, કેટલાય મોટા મોટા નેતાઓ દ્વારા. હાલ પણ એ ચૂનો મારવાનું કામ સતત અવિરતપણે ચાલી રહ્યું છે. પરંતુ હાલ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે આપણે પાછલા વિડીયોમાં જોયું કે ભારતના કિસાનોને કેવી રીતે ચૂનો મારવામાં આવ્યો. એ વિડીયો તમે ન જોયો હોય તો જોઈ લેજો, કાલનો જ વિડીયો છે. પણ હવે એક મોટી વિડંબણા ઊભી થઈ છે કે કિસાનો સુધી પણ ઠીક હતું, પણ ભારતીય સેનાને ચૂનો મારવામાં આવ્યો હોય તેવી ઘટના આઝાદીના ઇઠ્યોતેર વર્ષ બાદ આજે બની રહી છે. અને કદાચ આ ચૂનો હાલમાં નથી વાગ્યો, પણ છેલ્લા દસ વર્ષથી કન્ટિન્યુઅસ વાગી રહ્યો છે, પણ જનતાને એની જાણ નથી. તો વિડીયોમાં આપણે સમજશું કે ભારતીય સેનાને કોણે ચૂનો માર્યો, કેવી રીતે માર્યો અને ચૂનો મારનાર અને વેચનાર કોણ છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ભારતના કાશ્મીરની અંદર પહેલગામમાં જે એટેક કરવામાં આવ્યો પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા, આ પાકિસ્તાની આતંકવાદીઓ ભારતની સીમાની અઢીસો કિલોમીટર સુધી અંદર આવીને એટેક કરી ગયા અને પાછા અઢીસો કિલોમીટર ચાલ્યા ગયા, તેની ખબર પણ ન પડી આપણને. અને ત્યારબાદ જે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું, એ ઓપરેશન સિંદૂર કમ્પ્લીટ થયા બાદ અથવા તો સીઝ ફાયર થયા બાદ આપણા જે ચીફ ડિફેન્સ સ્ટાફના જે ચીફ છે ચૌહાણ સાહેબ આર્મીના, એમણે અને સાથે સાથે બીજા પણ જે આપણા આર્મીના અધિકારીઓ છે, ઉચ્ચ અધિકારીઓ, તેમણે પણ સ્વીકાર કર્યું કે ભારત ઓપરેશન સિંદૂર વખતે એક દેશ નહીં પરંતુ બે દેશ સાથે એક સાથે લડી રહ્યું હતું. અને આ બંને દેશો હતા, એક તો પાકિસ્તાન અને બીજું પાકિસ્તાનને પડદા પાછળ સપોર્ટ કરનાર China.
So uh, Pakistan was the front face. We had China providing all possible support. And it's no surprise because if you were to look at statistics, in the last five years, eighty-one percent of uh, the military hardware that uh, Pakistan is getting is all Chinese, eighty-one percent of that.
આ China continuously live satellite images પણ પાકિસ્તાનને આપી રહ્યું હતું. કહેવાય છે કે ચાઇનાએ જ આતંકવાદીઓને પણ સેટેલાઇટ ઇમેજીસ પૂરા પાડ્યા હોઈ શકે છે. અને ચાઇના કન્ટિન્યુઅસલી ઓપરેશન સિંદૂર વખતે પણ પાકિસ્તાનને વેપન્સ આપી રહ્યું હતું અને હાલમાં પણ પાકિસ્તાન પાસે ઘણા બધા ચાઇનીઝ વેપનો છે જ. તો હવે સમજવાની વાત છે કે ભારત જે બે મુદ્દા ઉપર ખૂબ ભાવનાત્મક થઈ જાય છે, આ બંને મુદ્દા એટલે કે ભારતીય સેના અને કિસાનો, આ બંને વ્યક્તિઓ સાથે સરેઆમ સત્તાધીશો દ્વારા ચૂનો લગાવવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. કિસાનોને ચૂનો લગાવ્યો એ તમે પાછલા વિડીયોમાં જોયું કે કેવી રીતે લાલ કિલ્લા ઉપરથી પ્રમુખ સત્તાધીશ વ્યક્તિ એમ બોલે છે કે હું કિસાનોની દીવાર બનીને ઊભો છું, જ્યારે પંદર ઓગસ્ટના ત્રણ દિવસ બાદ અઢાર ઓગસ્ટે સત્તાધારી સરકાર એક ઓર્ડર પાસ કરે છે, જેમાં અમેરિકાથી આવતી આયાત ઉપરની જે ડ્યુટી છે તે ઝીરો કરી નાખવામાં આવે છે આવનારી ત્રીસ સપ્ટેમ્બર સુધી. તો એક રીતે કિસાનોને પણ ચૂનો મારવામાં આવ્યો. હવે વારી આવી ગઈ ભારતીય સેનાની. કેવી રીતે? અને આ ચૂનો એવું નથી કે ઓપરેશન સિંદૂર બાદ લગાવવામાં આવે છે. ભારતીય સેના સાથે જે ખોટું થઈ રહ્યું છે તે પાછલા દસ વર્ષથી ચાલી આવી રહ્યું છે અને સરકાર દ્વારા જો ચૂનો લગાવવામાં આવ્યો હોય ભારતીય સેનાને, તો એ રીતે હોઈ શકે કે જે ચાઇના પાકિસ્તાનને ખુલ્લેઆમ સપોર્ટ કરી રહ્યું છે, વેપન આપી રહ્યું છે, મિસાઇલ આપી રહ્યું છે, એ ચાઇના સાથે વ્યાપારી સંબંધો વધારવાની તમને એટલી બધી શું ઉતાવળ છે અથવા તો એટલો બધો શું મોહ છે? શું ભારતીય સેનાનું મહત્વ તમારા વ્યાપારીઓ કરતા ઓછું છે? જે ભારતીય સેનાનો જવાન દિવસ રાત ઠંડી, ગરમી, ચોમાસું કશું જ પણ જોયા વગર ભારતની જનતા માટે ખડે પગે બોર્ડર ઉપર ઊભો રહે છે, એને નેગ્લેક્ટ કરવો અથવા એને ઇગ્નોર કરવો માત્ર વેપારીઓ માટે થઈને, આર્થિક હિત માટે થઈને શું એ જરૂરી હતું? હાલમાં જ અઢાર ઓગણીસ તારીખે ચાઇનાના વિદેશ મંત્રી ભારત આવીને ગયા. તમને એની આગતા સ્વાગતા કરવાનો એટલો બધો શું શું મોહ છે, મને એ નથી સમજ પડતી. બની શકે કે આપણે વિદેશ નીતિના એટલા જાણકાર નથી, પણ એનો મતલબ એ નથી જે આપણું સન્માન છે એની સાથે બાંધછોડ કરી લઈએ. ભારતની જનતા એટલી પણ મૂર્ખ નથી કે એક બાજુ ભારતીય સેનાની સામે જે દેશ યુદ્ધ લડી રહ્યો છે પરોક્ષ કે અપરોક્ષ રીતે, એ જ દેશ સાથે આપણે સામે ચાલીને વેપારો વધારવા છે. અને ભારતમાં આવેલ આ જ વિદેશ મંત્રી પાકિસ્તાનની પણ મુલાકાત લે છે અને એ જ પાકિસ્તાનની સાથે પોતાને આયરન બ્રધર્સની જોડી ગણાવે છે. તો શા માટે એ ચાઇનાને આટલો બધો ભાવ આપવાની જરૂર શું છે કે જે પાકિસ્તાનની સાથે પણ જાય છે અને ભારતમાં પણ આવે છે? એક બાજુ ભારત પાસેથી પૈસા કમાય છે પોતાનો પુષ્કળ માલ વેચીને, અને બીજી બાજુ ભારતના દુશ્મન પાકિસ્તાનને પુષ્કળ માલ વેચે છે, હથિયારો વેચે છે કે જેથી પાકિસ્તાન આપણી સામે આતંકવાદ લડે રાખે. હવે કેટલાક મહત્વના પ્રશ્નો આપણે જોઈએ જે એકચ્યુઅલ તમારે વિચારવાના છે. અમારું કામ છે પ્રશ્ન મૂકવાનું અને વિચારવાનું કામ તમારું છે, અને મોકો મળે તો આ પ્રશ્ન તમારી આસપાસના જે સત્તાધીશો છે એને પૂછવાનું પણ છે. જે ચાઇના આટલો બધો પાકિસ્તાનને ખુલ્લેઆમ સપોર્ટ કરે છે, એ ચાઇના સાથે આર્થિક વ્યવહાર વધારવાનું કારણ શું? છેલ્લા દસ વર્ષમાં આપણી જે ચાઇનાથી થતી આયાત છે તે બમણી થઈ ગઈ છે. એવો તો શું મોહ છે? એવા તો કયા વેપારીઓના હિત જોખમાઈ જાય છે કે તમે ભારતીય સેનાનો સન્માનને દાવ પર લગાવી દો છો? જે ભૂલ નહેરુજીએ કરી હતી ઓગણીસો બાસઠના સમયે, શું એ જ ભૂલ હાલના પ્રધાનમંત્રી કરી રહ્યા છે?
ચાઇના ઉપર વિશ્વાસ કરીને? શું ગેરંટી કે ચાઇના આગળ જતા ભારત ઉપર હુમલો નહીં કરી દે? શું ભારતીય સેનાનું મહત્વ વ્યાપાર કરતા ઓછું છે કે તમે વ્યાપાર માટે ભારતીય સેનાના હિતને દાવ પર લગાવી દો છો? તમને ના ખબર હોય તો કહી દઉં કે બે હજાર ચોવીસમાં સોથી વધારે કંપનીના સીઈઓ, એમાં ટાટા, રિલાયન્સ, અડાણી, આ બધા આવી ગયા, એ લોકો ચાઇનાની મુલાકાતે ગયા હતા. એક વ્યાપારી ફંક્શન હતું કે જે એક્ઝિબિશન ટાઈપનું હોય તેમાં કે સમિટમાં. તો આ જવાનું કારણ શું? કારણ કે ચાઇનાએ આપણું નાક દબાવ્યું હતું, આપણું જ નહીં સમગ્ર વિશ્વનું. કારણ કે રેર અર્થ મેટલ જે છે કે જે ખૂબ રેર છે ને ચાઇના જ બધા વિશ્વને સપોર્ટ કરે છે, અને એના કારણે આપણા દેશમાં ભલભલા મોટા મોટા કંપનીઓના શેઠિયાઓના પેટના પાણી હલી ગયા હતા. અને એટલે જ કદાચ બની શકે કે સરકાર પર દબાણ કરવામાં આવ્યું હોય કે ભાઈ અમારા ધંધાનું શું થશે, અને એટલે ભારતની સરકાર આ વેપારીઓનું માનીને કદાચ ચાઇના સાથે વ્યાપારી સંબંધોની વાટાઘાટો કરી રહ્યું છે. મારું સત્તામાં બેઠેલા સત્તાધીશોને માત્ર એટલું પૂછવું છે કે જો ભારતના નેતાઓ લેન્ડ રોવર અને મર્સિડીઝની કરોડો રૂપિયાની બુલેટ પ્રૂફ ગાડીઓમાં ફરી શકતા હોય તો ભારતીય સેના માટે એ જ પ્રકારની વિદેશી બુલેટ પ્રૂફ ગાડીઓની સુવિધા કેમ નથી? શા માટે એમને સ્કોર્પિયોથી કામ ચલાવવું પડે છે? આસામ જેવા સ્ટેટમાં મોટા મોટા એક્સપ્રેસ હાઈવે બનાવાય છે. ઇન્ડિયામાં બધે જ જગ્યાએ તમે મોટા મોટા એક્સપ્રેસ હાઈવે બનાવી દો છો જ્યાં એકલ દોકલ ગાડી પાસ થઈ રહી હોય છે, તમે જોયું જ હશે. તો પછી ભારતીય સેનાના જવાનો માટે બોર્ડર વિસ્તારમાં શા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રોડની સુવિધા નથી ઊભી કરવામાં આવતી? કારણ કે અત્યારે ભારત અને ચાઇનાની બોર્ડર ઉપર વીસથી વધારે એવા પોઈન્ટ છે કે જ્યાં સરહદી વિવાદ ચાલી રહ્યો છે, અને એ દરેક પોઈન્ટો ઉપર ચાઇનાએ ખૂબ મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરી દીધા છે. તેમની પાસે બોર્ડર સુધી પહોંચવાના જબરજસ્ત રસ્તાની સુવિધા છે, પણ ભારતીય સેના પાસે એવી સુવિધાઓ નથી. શા માટે? શું આ એક રીતે સેનાને લગાવેલો ચૂનો નથી કે તમે સેનાને માટે કામ નહીં કરીને મોટા મોટા વેપારીઓ માટે કામ કરી રહ્યા છો? તમારા માટે સેના કરતા વધારે મહત્વ છે આર્થિક સંબંધો. શું સેનાનો જવાન અથવા તો ભારતીય સેનાનું જીડીપીમાં યોગદાન નથી? શું એટલા માટે તમે ભારતીય સેનાનું મહત્વ નથી સમજી રહ્યા? શું એટલા માટે તમે ભારતીય સેનાના હિતને દાવ પર લગાવી દેવા તૈયાર છો? હું ભારતની જનતાને પૂછવા માંગુ છું કે શું આ દરેક પ્રશ્નો વ્યાજબી નથી? શું આ વિચાર ભારતના સત્તાધીશોને નહીં આવતો હોય? તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે શું ભારતે ચાઇના જેવા દેશને આટલો ભાવ આપવો જોઈએ, આટલું મહત્વ આપવું જોઈએ, કે એની સાથે આર્થિક સંબંધો વધારવા જોઈએ, કે એ જ દેશ જે આપણા દુશ્મન પાકિસ્તાનને પૂરેપૂરો સપોર્ટ આપી રહ્યું છે? આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને લોકોને જાગૃત કરવામાં મદદ કરજો, જેથી ભવિષ્યમાં વેપારીઓની સામે ભારતીય સેનાનું મહત્વ વધે અને ભારતીય સેનાને આ રીતે કન્ટિન્યુઅસલી દસ વર્ષથી ચૂનો ના લાગે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.